જય માતા મિત્રો. તો આપણે જો તે દાંડર વાઢવા આવી ગયા. સામેનો ઘેરો થોડોક રહ્યો, આમાં આટલું વાઢ્યું હમણાં. બળદ ચરે એ તો સવારે કાલે આપણે ભરી ગયા હતા. અહીંયા સુધી વાઢ્યો ને બાકી કાકાની રિક્ષા ભરી, એનું રિક્ષા ભરે, અમે અમારું વાઢીએ. સવારનું આવ્યા અહીંયા તો એટલું વાઢ્યું. આ પાથરા પડ્યા અહીંયાથી એટલું વાઢી નાખ્યું આમ પટો. અત્યારે ગરમી બહુ થઈ જો આ ભાઈ.
સારી તો ગરમી.
ગરમી પલળી ગયા છે બે. અત્યારે બેઠા ઘડીક પોરો ખાય. આમ રિક્ષા જો કાકા ભરે ને આમણો આ આપણો ઢગલો ભરવાનું હે ગાડી. હવે રિક્ષા જડ્યું નથી, પિકઅપ ગોતવાના છે કોકની, તો ભરી લે હું બધું વાઢી લે. લગભગ બપોર સુધી વટાઈ જાહે. હજી 9 9:30 જેવું થયું છે. તો જો ભેહુંને આપણે દાંડર નાખી દીધી બધીને. રિક્ષા જ એમાં ખાલી થઈને ગયું. બધા હજી રખડે જ છે. હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો, કેમ કે અંધારો બહુ થઈ ગયો છે. આ સાઈડ તો કંપનીનો અંજવાળો થઈ ગયો. આ બધું ચરે હજી. હલો રાધા, આ એક કલર દેખાય, આ દેખાય ને ઓલું લાલ ઓછું દેખાય, કાળું તો દેખાય જ નહીં, આખું ચમકે બસ આમાં.
હજુ બે હું બાંધવાનો ટાઈમ થઈ ગયો, એટલે હવે બાંધવી જ છે. બધાને હાકી લે ખાણ, લાઇટ ચાલુ કરી લે, ખાણ ભરી. આ જમને જમને દેખાતી નથી આમાં. હલો, એ બધી ઊભી રહી ગઈ. હા, હાલતી થઈ એક એક ધીરે ધીરે. રાધા આવે, આ ધરાઈ રહી, પાણી પીને હાલતી. આ ચાગલી આપણી જો બે બે ગાવડી. હાલો હાલો, એમ બેઠી છે આરામથી, બે ઊભી ઊભીને બે. તો આપણે જો ભેહું બાંધી નાખી, હું બંધાઈ ગઈ અને હમણાં બંધાઈ ગઈ. આ જમના આખીને હમણાં બંધાઈ ગઈ ધીરે ધીરે. એક બે આ અહીં જમના બાંધી નાખી, પણ ઓલી બંસી ભાગી ગઈ હતી. જમના નહીં, આપણે ઓલી મોટી ગાય આવી ને ગીર, એ છે. નામ નથી નાખ્યું કંઈ. નામ કહેતા હોય તો કોમેન્ટ કરજો સારું. આ બધી બાંધી બનવું બનવું ખાણ આટું ઊભી છે. થેલી આપણે ભેગી, એટલે ખાંડ દઈ દેવાનું થોડું થોડું. ચોકલેટ તમને પાવરો જડી જાય. આ બાપ દીકરાને અહીંયા બાંધી નાખ્યો. દીકરો દેવો કોઈને ફ્રીમાં જોતો હોય. ભગરોળો કેમ છે બાકી લોકો એનો. હા, હવે આ પાડેડા અહીંયા બાંધી બધાને ખાંડ દઈ દેવાનું. પાકડા વાડામાં ભરાઈ ગયા.
क्या तुम भी यार व्हाट्सएप ने वीडियो बना रहा है, ले पकड़
બાંધો આપે ને
इसका तो।
બાંધાને બે.
હલો, આવી જાઓ. હવે આને કેને બાંધો રામા કે મોટી છે?
મોટી નથી, હિંગડા ઉપરથી બાંધી દેવાય એમ.
કે તું બાંધ લે.
એક હિંગડા ઓલી બાજુ લઈ લે નીચેથી, ના હિંગડા માથે જ લે.
હા, તો આને તો ખવાડી દે ને ખરો. આ જો જો.
એ બીર્યા.
જો હવે આ જો. એમ ને?
કલર સેમ ટુ સેમ.
હા,
કલર તારું ને ભેંનો કલર એક.
એમ ને.
હા.
પણ અહીં આખો બી પોગવા દે.
એ બ્રે પહોંચી આવે બાર માલે ઘાટ એમાં.
પોગવા બી જો ને.
હા.
હવે કેમ
આમણી લઈ લે ને ઓલા બાવડે જાવ દે પાછળ પાડા આગળ. અમે દોવાતી નથી એટલે છોટી બંધાય.
પણ આ તો કાં બાંધવું રે?
હાલ આગળ આગળ હાલ આગળ. બંધાઈ હે અહીંયા જો ઓલો સામે ઠુંગો ઊભો છે. કઈઠા બાપા જેવો એ દેખાય.
વાંધો.
બાકી ભાઈ બધી જાય તો બેસી જાય હમણાં, કેમ કે દાંડો ફૂલ ખાધી છે. હા, એ બાપા અહીંયા જો બાંધી દે એમાં ઠુંગામાં ઉપર બાંધી. હા,
હાલ.
કડું નાખ અંદર કડામાં, હાકર કડામાં.
હા
હા હા, એમ રેડી. હા, અહીંયા ભૂતળો બાંધ્યો આપણો.
હા,
હવે નડી જો વેડો ભરાઈ ગયો, ઘરે વાર લે. કુંડી કેટલી ખાલી ભરે નાખ.
હવે આમાં બાકી છે. અરે ખાલી હા ખાલી.
વીડિયો ગમતો લાઈક કરે, સબસ્ક્રાઈબ કરજો. અમારા કાળુભાઈને હક નથી,
હાલ હવે કાળો ભલે ભલે. હવે એલી બેન બાંધવાની ચાલ બેટા.
સપોર્ટ કરતા રહેજો. કઈ બાંધવાની બાકી હવે?
બાકી
એ બંધાઈ ગઈ,
નથી બાંધાઈ.
ખીલા માર દે. હા, એક લેપ કાપી થઈ પડે બધે, પણ થોડોક ઊંચો હોઈ જાય ને તો થાય. નાખી દે ખીલામાં.
આમ
અને ભાઈ આપણે ને ગાભણી ખડીને બહાર રાખતા જઈએ. આ હવે જો ઓછામાં ઓછા હજી 20થી 25 દિવસ લઈ જાય વિયામાં. કાંઈ નથી, કાંઈ નથી. એની હગી બેન છે. આનો રૂપ જો, નાનો રૂપ જો, બેનો ફેર અલગ છે. કેમ કે આ પીલે શીંગડા થઈ. બાપી એક છે, માં એક જ.
માં કાકાને બાંધે.
રાધા બંધાઈ ગઈ. હો, રાધાને મોરડા બાંધાય, મોરડા હિંગડામાંથી કાઢી નાખે. કા કાંઈક તો મારવા દોડે. જો હમણાં દોડશે. હાલે, બહુ ફાટી ગઈ છે. કા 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 બાકી બધી બાંધીને રાખી દીધી હવે. હા, ટબુડી જો થેલી ખાલી થઈ ગઈ. એટલે ખાણ વધે ને એટલે બધાને ધીરે થોડું દઈ દેવાનું કપડું કપડું. મેન માથો આ આપણો, આ બીજું. હવે ઓલા બે બાંધી એને ખાણ દઈ દેવાનું. હવે કીધું એટલું.